આ દિવસોમાં દાહોદમાં manrega કૌભાંડનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે, જ્યારે dediyapada ના aam aadmi partyના ધારાસભ્ય chaitar vasavaએ congressના દિગ્ગજ નેતા hira jotva સામે ગંભીર આરોપ કર્યા છે અને manrega કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્રની સાથે hira jotvaની પણ સંડોવણી હોય તે પ્રકારના આરોપ સામે આવ્યા બાદ રાજકારણ ગરમાયું છે. ત્યારે bharuch ખાતે જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ નામની કંપની સામે ફરિયાદ નોંધાઈ છે. તે મામલે chaitar vasavaની પ્રતિક્રિયા સામે આવી છે, પરંતુ તેઓ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવતા શું વાત કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં દાહોદમાં manrega કૌભાંડનો મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. વિપક્ષ દ્વારા પણ સતત સવાલ ઉઠાવવામાં આવી રહ્યા હતા, પરંતુ congressના દિગ્ગજ નેતા સામે aam aadmi partyના ધારાસભ્ય chaitar vasavaએ જે ગંભીર આરોપ કર્યા છે તેના કારણે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. આજથી થોડાક દિવસ પહેલા manrega કૌભાંડમાં બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડ અને બળવંત ખાબડની પોલીસે ધરપકડ કરી હતી. હવે તે ધરપકડ દરમિયાન મંત્રીના પુત્ર બચુ ખાબડની સાથે manrega કૌભાંડના માસ્ટર માઇન્ડ congressના નેતા hira jotva હોય તે પ્રકારના આરોપો chaitar vasava પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે. તેમણે કહ્યું કે આ મામલે bharuch પોલીસ સ્ટેશનમાં ફરિયાદ manrega કૌભાંડના સંદર્ભમાં નોંધાઈ છે. જે બે કંપની છે, જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ, તેના માલિક hira jotva છે તે પ્રકારની વાત chaitar vasava કરી રહ્યા છે. પરંતુ આ હજી કરોડો રૂપિયાનું કૌભાંડ છે, પરંતુ કોઈકના દબાણ હેઠળ પોલીસ કામગીરી કરતી હોય તેના કારણે માત્ર 7 કરોડની જ ફરિયાદ પોલીસે નોંધી હોય તેવા આરોપ તેઓ લગાવી રહ્યા છે. પહેલાં તો તેમનું નિવેદન સામે આવ્યું છે, ફરી એકવાર તેમણે શું ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે તે સાંભળી લો.
આજે Bharuchમાં manrega કૌભાંડની એક એફઆઈઆર શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરન એન્ટરપ્રાઇઝ પર થયેલી છે, પરંતુ આ એફઆઈઆર માત્ર 7 કરોડ અને 30 લાખના નાણાકીય ગેરરીતિની થઈ છે. ત્યારે સવાલ એ થાય છે કે આ એજન્સીઓ દ્વારા વર્ષે જ 70 કરોડના નાણાં એજન્સીઓને ચૂકવવામાં આવ્યા છે, ત્યારે આગલા વર્ષોમાં અને પાછલા વર્ષોની તમામ તાલુકાની કામગીરીની જો તટસ્થ તપાસ કરવામાં આવે તો આ જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી દ્વારા કોઈ પણ જગ્યાએ કોઈ પણ જાતનું મટીરિયલ સપ્લાય કર્યું નથી, રોયલ્ટીવાળા બિલો મૂક્યા નથી, જીએસટીવાળા બિલો મૂક્યા નથી. છતાં કેટલાક નેતાઓના દબાણથી, અધિકારીઓને મિલીભગતથી કરોડો રૂપિયાના ટ્રાન્સફર આ એજન્સીના ખાતામાં કરવામાં આવ્યા છે. ત્યારે આગલા દિવસોમાં અમે કીધું હતું એમ કે manrega કૌભાંડના માસ્ટરમાઇન્ડ congressના એક દિગ્ગજ નેતા, junagadh લોકસભાના ઉમેદવાર hira jotva છે. આ બંને એજન્સી હીરા જોટવાની છે. એમની સાથે રહેનારા મેનેજર અને સુપરવાઇઝરને પ્રોપરાઇટર બનાવીને આ કૌભાંડો થયા છે. narmada જિલ્લામાં પણ આવી જ રીતના 3 વર્ષ 2020-21, 21-22 અને 22-23માં આ જલારામ એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાં 400 કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે. એવી રીતના દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં પણ જમા કરવામાં આવ્યા છે. ત્યારે ભરૂચમાં પણ તટસ્થ તપાસ થાય અને ગમે એવા ચમરબંધી નેતાઓ હોય કે અધિકારીઓ હોય, એમને પણ આમાં આરોપી બનાવવામાં આવે એવી અમારી માગણી છે. અમે આવનારા દિવસોમાં લોકોને સાથે રાખીને આ તમામ જિલ્લાઓની જિલ્લા નિયામકની કચેરીઓ, એસપી કચેરી અને કલેક્ટર કચેરીની ઘેરાબંધી કરીશું. જો આમાં ભીનું સંકેલવામાં આવશે, જો આમાં આગળ તટસ્થ તપાસ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમારે જન આંદોલનના માર્ગે જવું પડશે. અને જે આ અહીંના સ્થાનિક નેતાઓ જે આ લોકો સાથે મળીને ભાજપ કોંગ્રેસના ભાઈ ભાઈ બનીને જે manrega ગરીબોને રોજગારી આપનારી યોજનાના કૌભાંડો કર્યા છે, અમે કોઈ સંજોગોમાં ચલાવી લેવાના નથી. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા aam aadmi partyના ધારાસભ્ય chaitar vasava, જે એક બાદ એક કોંગ્રેસના નેતા hira jotva સામે ગંભીર આરોપ કરી રહ્યા છે અને જે પ્રહાર કરી રહ્યા છે તેના કારણે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે. બીજી તરફ હીરા જોટવાએ ખુલાસો કર્યો હતો અને જે વિસાવદરમાં ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસની છબી ખરડાવવા માટે aam aadmi partyના dediyapada ના ધારાસભ્ય chaitar vasava આ પ્રકારના આરોપો તેમના ઉપર લગાવતા હોય તે પ્રકારનો ખુલાસો હીરા જોટવાએ આપ્યો હતો અને જે વાતો હતી તેમને જે એજન્સીઓ હતી તે એજન્સીઓએ ક્યારેક આ પ્રકારનું કામ જ નથી કર્યું તેવી વાત પણ તેમણે મૂકતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.